હવે સમાચાર વિગતવાર. દોઢ મહિના પૂર્વે મોતાલી ગામ નજીક મૃત હાલતમાં મળી આવેલ મેડિકલ ઓફિસરની હત્યા કરાઈ હોવાનું સામે આવ્યું છે. 42 વર્ષીય રાજેશ સિંઘા ભરૂચ તાલુકાના ઝનોર ગામના આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવતા હતા. એક દિવસ માટે ચાર્જમાં અંકલેશ્વર ગડખોલ સીએચસી પર ફરજ બજાવવા આવ્યા હતા. પીએમ અને એફએસએલ રિપોર્ટમાં બોથડ પદાર્થ વડે માથામાં અને છાતીમાં માર મારી હત્યા કરાઈ હોવાનું સામે આવ્યું છે. ભરૂચના ચાવજ ગામના માંગલ્ય બંગલોઝ ખાતે રહેતા 42 વર્ષીય રાજેશ સિંઘા ભરૂચ તાલુકાના ઝનોર ગામના આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવતા હતા. તેઓની અંકલેશ્વરના ગડખોલ ગામના આરોગ્ય ખાતે એક દિવસ માટે ચાર્જમાં ફરજ પર ગત તારીખ 14મી મેના રોજ નોકરી ઉપર જવાનું કહીને પત્નીને ઘરેથી નીકળ્યા હતા. જેઓ પરત નહીં ફરતા પરિવારજનોએ તેની ભારે શોધખોળ હાથ ધરી હતી. તે દરમિયાન તબીબનો મૃતદેહ અંડારા સામોરથી મોતાલી ગામ તરફ જવાના રોડ પરથી મળી આવ્યો હતો. આ અંગેની જાણ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે થતાં પોલીસનો કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને મૃતદેહને તપાસ કરતા લાયસન્સ અને આઈડી કાર્ડ મળતા તેની ઓળખ રાજેશ સિંઘા તરીકે થઈ હતી. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો હતો. આ તરફ એફએસએલ રિપોર્ટમાં મેડિકલ રિપોર્ટમાં મેડિકલ ઓફિસર રાજેશ સિંઘાની હત્યા થઈ હોવાનું બહાર આવ્યું છે. બોથડ પદાર્થ વડે માથામાં તેમજ છાતીમાં માર મારી તેમની હત્યા કરાઈ હતી. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે મેડિકલ ઓફિસર પત્નીની ફરિયાદના આધારે હત્યાનો ગુનો નોંધી હત્યારાઓને શોધવાની તજવીજ હાથ ધરી છે.